આજે તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે જીતેલ ઉમેદવારોને જાહેરમાં અભિવાદન કાર્યક્રમ યોજાયો જેમાં સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ લોકસભા સાંસદ સહિત સ્થાનિક ધારાસભ્ય ગ્રામ પંચાયતમાં અમલ્ય યોજનાઓની વિસ્તૃત માહિતી આપી તેમજ છેવડાના વ્યક્તિના જીવનને લાભ આપવા કટિબદ્ધ કરવા હાકલ કરાઈ છે

નવનિયુક્ત સરપંચશ્રીઓનો અભિવાદન સમારોહ રાખ્યો હતો આ સમારોહમાં લગભગ બસો ને ત્રીસ કરતો વધુ સરપંચશ્રીઓની હાજરી હતી બધા જ અમારા જિલ્લા પ્રમુખશ્રી જિલ્લાના સાંસદ સાંસદશ્રી ઈડનના ધારાસભ્યશ્રી પ્રાંતિજના ધારાસભ્યશ્રી હિંમતનગરના ધારાસભ્યશ્રી પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષાબેન કૌશલ્યા કુંવરબા તથા આમંત્રિત મહેમાનો એ આજે હાજર હતા દરેકે પોતાના વિચારો સરપંચશ્રીઓ આગળ રજૂ કર્યા છે રાજ્ય સરકાર અને ગુજરાત દેશની સરકારના જે જે વિકાસકામો છે એ વિકાસકામોના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે પોતાના વિચારો રજૂ કર્યા છે સરપંચ એ લોકશાહીનું પ્રથમ પગથિયું છે એટલે સરપંચ મજબૂત હશે તો ગામ પ્રગતિવાન બનશે તાલુકો પ્રગતિવાન બનશે જિલ્લો પ્રગતિવાન બનશે રાજ્ય પણ પ્રગતિવાન બનશે એટલે સરપંચશ્રીઓ પણ પોતાના એક નૈતિક જવાબદારી સમજી અને ઉમદા કાર્ય કરે એવી સર્વે લોકોએ શુભેચ્છાઓ પાઠવી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાયેલ છું મારા ગામનો વિકાસ કરવા માટે હું ચૂંટાયેલ છું તો આજે આપણે નવયુક્ત નવનિયુક્ત સરપંચનો અભિવાંદન રાખ અભિવાદન રાખવામાં આવ્યો હતો એમાં અમે ભાગ લીધો છે તો આપણે આજે આ ભાગ લેવામાં આવે છે એમાં સારી રીતે ગામનો વિકાસ કરવા માટે આગળ વધવા માટે અમને સારી શિખામણ આપી છે અને અમારા ગામને વિકાસ સારી રીતે આગળ વધશે એવું સૌને અમને શીખવણ આપી છે તો સારી રીતે આપણે ગામમાં ગ્રાન્ટો મળે ને ગ્રાન્ટોને સારી રીતે આગળ લાવવા માટે અને આગળ કામ સારી રીતે થશે એવું અમને શીખામણ પણ આપી છે અને પંચાયત તરફ શું કામ કરવું અને શું ના કરવું એમનું પણ અમને શિખામણ આપી છે શીખામણ પણ આપી છે સમજણ પણ આપી છે અને આવી રીતે મળે અને કેવી રીતે એમને આગળ સારી રીતે કામ કરવું એમનું પણ અમને શિખામણ આપી છે અને અમારા ગામમાં વિકાસ નથી અને અંતરિયાળ વિસ્તાર છે એમને આગળ વિકાસ કરવા માટે પણ અમને શિખામણ આપી છે અમને શિખામણ લઈને અમે આગળ વધીશું અને અમારા ગામનો વિકાસ કરીશું એવું અમને શીખવા માંડ્યું સૌનો આભાર ડામર ચંદ્રિકાબેન લલિતભાઈ ચંદ્રિકાબેન વિદેશી વંજારા હું માલીવાડા ગામ પંચાયતમાં સરપંચમાં ચૂંટેલી છું અમારા ગામમાં સિત્તેર ટકા મુસલમાન હતા સમાજના અને ત્રીસ ટકા હિન્દુ હતા એમાં હું હજાર એક હજાર લીડે જીતી છું મારા ગામવાળાએ મને જીતાય છે આજે મારા જે માલીવાડા ગામ છે એમાં ઘણું બધું કામ એવું છે અમારા સરપંચને કરવું પડશે એમ બે પહેલાં બહુ સરપંચો આવેલા હતા પણ ખબર નહીં કયા કારણે એમણે કામ કર્યા નથી પણ અત્યારે હાલ જે મેં અહીંયા સાંભળ્યું છે બધું હું પહેલીવાર સરપંચમાં આવેલી છું મને કંઈ ખબર નથી છતાં આજે બધું સાંભળ્યું તો મને આજે એમ થયું કે ખરેખર સરકારમાંથી ગ્રાન્ટો મળે છે અને સરપંચશ્રીઓના નામ પર નામ ઉપરથી જ પૈસા આવવાના છે એ પૈસેથી જ ગામમાં કામ કરવાનું છે એટલે હું મારું બધું કામ હું કરીશ સરપંચ જ્યારે મને ગામવાળાએ મને પસંદ કરીને મને બનાવી છે એથી ગ્રાન્ટો સામાયતે ગ્રામ પંચાયતોમાં ચૂંટણી દરમિયાન આક્ષેપ પ્રતિ આક્ષેપ રહેતા હોય છે તેમજ વિવિધ ગજ ગ્રહ વચ્ચે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચી શકતો નથી ત્યારે આજે હિંમતનગર ખાતે યોજાયેલ સંમેલનમાં તમામ આગેવાનોએ વાદ વિવાદ ભૂલી ગ્રામ્ય કક્ષા વિકાસની વાતને વેગ આપવાનું જણાવ્યું તેમજ જીતેલ સરપંચો વિકાસની વણથંભી વણઝારી યથાવત રાખવાની વાત કરી એક તરફ રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય કક્ષાએ વિવિધ યોજના દ્વારા વ્યક્તિનું જીવન સુખાકારી બને તે માટે પ્રયાસ કરાય છે તો બીજી તરફ આજે યોજાયેલ સંમેલનમાં સરપંચ પણ વિકાસની વાતને પ્રાધાન્ય આપ્યું છે જો કે કેટલાક સરપંચો જીત મેળવ્યા બાદ આવનાર સમયમાં સમગ્ર ગામ સાથે રાખી તમામ લાભ છેવડાના વ્યક્તિ સુધી પહોંચાડવાની રજૂઆત કરી ભારત એક ગામડાનો બનેલ દેશ છે તેમજ ગામડું મજબૂત સદ્ધર અને વિકસિત બનશે તો સમગ્ર દેશ વિકસિત બનશે તે નક્કી છે ત્યારે આજે યોજાયેલ અભિવાદન સમારોહમાં જીત મેળવેલ સરપંચોને આપવામાં આવેલી માહિતી સાચા અર્થમાં સાર્થક કરાશે તો આવનાર સમયમાં સાબરકાંઠાના ગામડાનો વિકાસ કંઈક અલગ જ હશે તે નક્કી છે એવા રાજકારણ સિંહ પરમાર ભારતને સ્મિતા સાબરકાંઠા